નમસ્તે દર્શકો, ખબર ગુજરાતમાં આપણે ફરી મળીએ છીએ આપણી લો લિટરસી સિરીઝ સાથે, જ્યારે આજે તમામ બિઝનેસમેનને, તમામ કમર્શિયલ ધંધાકીય લોકોને ઉપયોગ આવે એવો એક જાણકારીભર્યો ટોપિક આપણે લઈને આવીએ છીએ, જે છે વ્યાજ વસૂલાત ઉપર, કે જ્યારે કોઈ પણને લેણાની રકમ કોઈ પણ બિઝનેસમેન પાસેથી, કોઈ પણ કંપની પાસેથી, કોઈ પણ એલએલપી પાસેથી બાકી હોય ત્યારે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટનો યુઝ્યુઅલી ઉપયોગ કરતા હોય છે. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ અંતર્ગત ફોજદારી ફરિયાદ થતી હોય છે અને ફોજદારી ફરિયાદના અંતર્ગત સજાની જોગવાઈ હોય છે. સિક્યોરિટીમાં લગભગ પણે વેપારીઓ ચેક લઈ રાખતા હોય અને એ ચેક જ્યારે રિટર્ન થાય છે ત્યારે નેગોશિયેબલના કાયદાનો ઉપયોગ થાય છે. આ સિવાય કાયદાકીય રીતે અને ધંધાકીય લોકોની સુરક્ષા માટે કાયદાએ ઘણા બધા નવા કાયદાઓ ઘડ્યા છે, જેની જાણકારી આપવા આજનો આપણો એપિસોડ છે. સૌથી પહેલા, જેમ આપણે પહેલાના એપિસોડમાં જણાવ્યું હતું એમ, National Company Law Tribunal N C L T કરીને સંસ્થાને કાર્યાલય ઊભું કરવામાં આવ્યું છે, જે ખાલી ને ખાલી કંપનીના એલએલપીના કેસીસ સાથે ડીલ કરે છે અને એના નિર્ણય કરે. જ્યારે કોઈ પણ લેણદારને કોઈ પણ કંપની કે એલએલપીને કોઈ પણ જાતની સેવા આપી હોય ને માલ સપ્લાય કર્યો હોય કે કોઈ પણ સર્વિસ પ્રોવાઈડ કરી હોય અને એની લેણી રકમ બાકી હોય, એ લેણી રકમની વસૂલાત ન થતી હોય, એ કંપની કે એલએલપી એ આપવા માટે સક્ષમ ન હોય, ત્યારે એ લોકો નેશનલ કંપની લો ટ્રિબ્યુનલ હેઠળ જઈ શકે છે અને એની અંતર્ગત સેક્શન નાઇનની પિટિશન કરી શકે છે, જે પિટિશનમાં પિટિશન કરનાર, જેને લેણાની રકમ બાકી છે, એને ઓપરેશનલ ક્રેડિટર કહેવાય છે અને જે કંપનીની સામે લેણી રકમ બાકી છે એ કંપનીને કોર્પોરેટ ડેટર કહેવાય છે. આ કંપનીની સામે જો એ કંપની પડી જવાની હોય કે સક્ષમતા ન ધરાવતી હોય તો બધા જ લેણા ડૂબી જાય એ પહેલા એક અરજી કરી અને એ કંપનીને બચાવવા માટે અને પ્રસ્થાપન રીતે, કમર્શિયલ રીતે લોસીસ બધાને ન થાય એના માટે એ હેતુથી ગવર્મેન્ટે આ કાયદો બનાવેલો છે. જેની અંદર આગળ એક જોગવાઈ છે મોરેટોરિયમ પીરિયડની. એ એવો સમયગાળો છે કે એનસીએલટીમાં લેણદાર જ્યારે પોતાની સેક્શન નાઇન અંતર્ગત પિટિશન કરે છે, એ પિટિશન જ્યાં સુધી ચાલુ હોય અને એમાં સીઆઈઆરપી પ્રોસિડિંગ્સ ચાલુ થાય, એટલે કે એ કંપનીને પાછી કેવી રીતે બચાવી, યા તો એના લેણદારની લેણી રકમ વધી ના જાય, એમને વ્યાજનું નુકસાન ના જાય અને કંપની પડી ન ભાંગે કે ડૂબી ના જાય, એને કેવી રીતે બચાવી એના માટે એક પ્રસ્થાપને લોકો નિમ્યા હોય, એ લોકો એ કમિટી ભેગી થઈને કંપનીને બચાવવાનો પ્રયત્ન કરે. એમાં જે સૌથી પહેલા નિમણૂક થાય પ્રાઇમરી સ્ટેજ પર એને આઈઆરપી કહેવાય છે, ઇન્ટ્રીમ રેઝોલ્યુશન પ્રોફેશનલ, જે ઇન્તર અંતર્ગત પીરિયડ માટે હોય છે. એકવાર સીઆઈઆરપી પ્રપોઝલનો પ્લાન બની જાય પછી ફાઇનલ રેઝોલ્યુશન પ્રોફેશનલ બની જાય છે ને કમિટી ઓફ ક્રેડિટર્સ બને છે. એ કમિટી ઓફ ક્રેડિટર્સ, જેને આમ ભાષામાં સીઓસી કહેવાય છે, એ સીઓસી કંપનીને બચાવવાની યા તો કંપનીનું વિભાજન કરી એના તમામ લેણદારોને ભાગે પડતી રકમ ચૂકવવાની આખી પદ્ધતિ હાથ ધરે છે, જેના ઉપર કોર્ટનું પૂરેપૂરું નિરીક્ષણ હોય છે. હવે બિઝનેસમેને જાણવા જેવી વાત એ બી છે કે એમને એક કરોડથી ઉપરનું જ્યારે લેણું હોય અને એક કરોડના ઉપરના લેણાના દસ્તાવેજી પુરાવા હોય, જેમ કે પરચેઝ ઓર્ડર્સ હોય, ઈમેલ વોટ્સએપ પર કમ્યુનિકેશન્સ હોય કે કોઈ પણ જાતથી ટ્રાન્સપોર્ટેશન રિસીપ્ટ્સ હોય, જેનાથી એ સાબિત થાય કે એમને માલ આપ્યો છે અને એના પૈસા નથી મળ્યા, ત્યારે એ લોકો એનસીએલટીનો સહારો લઈ શકે છે. એની સાથે સાથે મોરેટોરિયમ જ્યારે ચાલતું હોય ત્યારે એ કેસ એ કંપની કે એ એલએલપીની સામે બીજા જ્યાં બી જેટલા બી કેસો થયા હોય એ બધા મોરેટોરિયમ પીરિયડમાં સ્થગિત કરી દેવામાં આવે છે. એ પ્રક્રિયા સ્થગિત થાય એની જાહેર નોટિસ કરવામાં આવે છે. મોરેટોરિયમ પીરિયડમાં અંતર્ગતમાં આપણા સિવાય જેણે લેણદારે અરજી કરી હોય એ સિવાય બી જેના જેટલા લેણા બાકી હોય એના લેણા કેટલા બાકી છે ને એના પુરાવા આઈઆરપી ને આરપી તમારી પાસે એક જાહેર નોટિસથી મંગાવે છે. એટલે દરેક બિઝનેસમેને એ ધ્યાન રાખવું પડે કે એ જાહેર નોટિસ આઈબીસી પોર્ટલ પર બી મુકાય છે, એ તમને ઇન્ટરનેટ પર અવેલેબલ હોય છે ઇન જનરલ સર્ચ આઇકન્સ બી, એ છાપામાં એક રાષ્ટ્રીય છાપામાં અને એક લોકલ ન્યૂઝપેપરમાં, એટલે કે તમારી લોકલ ભાષામાં અને એક નેશનલ ભાષામાં બંનેમાં સ્થાપન થાય છે. એટલે એ ધ્યાન રાખવું પડે કે આપણે જે કંપની સાથે ડીલ કરીએ છીએ એના માટેની આવી કોઈ નોટિસ આવી છે કે કેમ, કેમ કે એ નોટિસમાં એક સમય મર્યાદા હોય છે, જે સમય મર્યાદા સુધી જો આપણે આપણા દાવા કે આપણા જેટલી લેણી રકમ બાકી છે એના પુરાવા આઈઆરપીને ના આપીએ તો એ પછી એવા કોઈ પણ પુરાવા કરવાનો આપણે આપણો હક ગુમાવી દઈએ છીએ અને પછી કંપનીનું વિભાજન થઈ જાય તો એમાં આપણને કોઈ પણ પ્રકારનો શેર મળવા તે આપણે સંક્ષેપિત નથી હોત, એના માટે છૂટી જાય તો થોડા ઘણા કાનૂની રસ્તાઓ છે, પણ એનાથી તમને તમારા મળવા લાયક રકમની ઘણી ઓછી રકમ મળે છે. એટલે એ સચેતતાથી જોવું કે આપણે કોઈ પણ કોઈ પણ સાથે ડીલ કરતા હોય એના માટેની કોઈ પણ જાહેર નોટિસો જ્યારે ત્યારે છાપામાં કે આઈબીસી પોર્ટલ પર પ્રસ્થાપિત થાય તો એના પર ધ્યાન રાખશું તો આપણે આપણા નાણાંને ઘણી સારી રીતે સાચવી શકીશું. સાથે સાથે એ પણ કહું કે નેગોશિયેબલનો જે કાયદો છે એ ફોજદારી કાયદો છે, જેનો હેતુ તમારા પૈસા વસૂલવાનો નથી પણ ગુનેગારને સજા આપવાનો છે. એ સજા રૂપે વિક્ટિમોલોજીના કોન્સેપ્ટથી તમને તમારા નાણાં પાછા મળે છે. એટલે મોરેટોરિયમની અસર નેગોશિયેબલના કાયદા પર નથી થતી. જો એ કંપની સામે તમારા નેગોશિયેબલના કેસ ચાલુ હોય તો એ એ કેસો મોરેટોરિયમના કારણે સ્થગિત નથી થતા. અને સાથે સાથે નેગોશિયેબલનો કાયદો તમને તમારા લેણી રકમ પાછું અપાવવા માટે નથી, એ ગુનેગારને સજા અપાવવા માટે છે. એટલે એમાંથી તમે એ કાયદાનો બેનિફિટ જો પોતાના પૈસા હેતુ કરતા હશો તો એ ગેરમાર્ગે દોરી રહ્યા છો, કેમ કે એમાં કમ્પેન્સેશન કેટલું આપવું એ કોર્ટનું ડિસ્ક્રિશન, એટલે કે એના મનોવૃત્તિ પર નક્કી કરી શકે જજ, એ પ્રકારનો હક છે. એટલે ડિસ્ક્રિશનરી રાઇટ છે અને એટલે તમામ પૈસા નેગોશિયેબલના કેસ કરવાથી પાછા મળી જાય એ માન્યતા કાયદાકીય રીતે અધૂરી અને અજાણતા ભરેલી છે. આ સાથે સાથે આવતી સિરીઝમાં આપણે બીજા નવા ટોપિક, નવી જાણકારીઓ અને નવા સાથે ફરીથી મળીશું. જય શ્રી કૃષ્ણ.